આ હડદડ ગામ માટે, બોટાદ જિલ્લા માટે આ એક દુઃખદ વાત છે કે ખેડૂત અને પ્રશાસન એટલે કે બોટાદ જિલ્લા પોલીસ જે ઘર્ષણ થયું છે. આ ઘર્ષણની અંદર એક વાત બહુ સમજવા જેવી છે કે હડદડ ગામ છે એંશીથી નેવું ટકા આ ઘટનાથી અજાણ છે. હડદડ ગામ, ગામના આગેવાનો આ મિટિંગનું કે આ આયોજનનું કોઈ પ્રી પ્લાનિંગ નહોતું. હા, એક વાત એમ જરૂર કહીશું કે જે ઘટના બની છે એ ઘટનાની અંદર હડદડ ગામના નિર્દોષ લોકો આમાં આવી ગયા છે. અમે પોલીસ પ્રશાસન, બોટાદ જિલ્લા કલેક્ટર ઓફિસ, દરેક જગ્યાને અમે વિનંતી કરીએ છીએ, રિક્વેસ્ટ કરીએ છીએ કે હડદડ ગામની અંદર જે નિર્દોષ લોકોને લઈ ગયા છે એ આ હડદડ ગામ માટે, બોટાદ જિલ્લા માટે આ એક દુઃખદ વાત છે કે ખેડૂત અને પ્રશાસન એટલે કે બોટાદ જિલ્લા પોલીસ જે ઘર્ષણ થયું છે. આ ઘર્ષણની અંદર એક વાત બહુ સમજવા જેવી છે કે હડદડ ગામ છે એંશીથી નેવું ટકા આ ઘટનાથી અજાણ છે.